સાબરકાંઠાના himmatnagar ટાઉન હોલ ખાતે આજે સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા વુમન પર્સનલ સેફ્ટી ઉપર એક સેમિનાર યોજાયો હતો, જેમાં સાબરકાંઠા જિલ્લા પોલીસના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં શહેરના વિવિધ સ્કૂલના, કોલેજોના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. તેમજ જિલ્લા પોલીસ દ્વારા બદલાયેલા કાયદાઓ સહિત કાયદાની પરિભાષામાં ગુનાહિત પ્રવૃત્તિઓ અંગેની વિસ્તૃત જાણકારી અપાઈ હતી, જેમાં વિદ્યાર્થીનીઓથી લઈ મોટી ઉંમરની મહિલાઓ માટે કાયદાની જોગવાઈ અંતર્ગત ગુડ ટચ, બેડ ટચ સહિત શારીરિક તેમજ માનસિક ત્રાસ સહિત સાયબર ફ્રોડ અંતર્ગત પાયારૂપ જાણકારી આપવામાં આવી હતી. ભારતીય દંડ સંહિતા તેમજ ભારતીય ન્યાય સંહિતાની વિગતવાર જાણકારી અપાઈ હતી. અંગ્રેજોના સમયની ચાલી આવતી ભારતીય દંડ સંહિતામાં પાયારૂપ ફેરફાર કરી હાલમાં નવી શરૂ કરાયેલી ભારતીય ન્યાય સંહિતાની રજૂઆત પણ કરાઈ હતી. જોકે આજકાલ સૌથી વધુ ગુનાહિત પ્રવૃત્તિ મોબાઈલ તેમજ ઇલેક્ટ્રોનિક ગેજેટથી થાય છે, ત્યારે અંગ્રેજોના સમયમાં મોબાઈલ તેમજ ઇલેક્ટ્રોનિક ગેજેટ નહીવત હતા, ત્યારે પાયારૂપ ફેરફારની પણ વિગતવાર માહિતી અપાઈ હતી, જેના પગલે હાજર રહેલા વિદ્યાર્થીનીઓથી લઈ મહિલાઓને વ્યાપક જાણકારી સહિતની કાયદાની સમજ પ્રાપ્ત થઈ હતી. Reporter Ghanshyamsinh Parmar, Gujarat crime news, Himmatnagar.
Okay, madam, જે પ્રકારે સમગ્ર પ્રોગ્રામનું આયોજન થયું અને કાયદાની જે સમજ આપવામાં આવી છે, શું છે સમગ્ર હકીકત?
અ, આજરોજ માનનીય ડીઆઈજી સર તેમજ એસપી સાબરકાંઠા શ્રી તરફથી મળેલ સૂચનાને અનુરૂપ મહિલા સશક્તિકરણ અને મહિલા જાગૃતિને લગત એક સેમિનારનું આયોજન અહીંયા ટાઉન હોલ himmatnagar ખાતે કરવામાં આવેલ હતું, જેમાં તમામ સ્કૂલ તેમજ કોલેજમાંથી મળીને આશરે સાડા સાતસો જેટલી મહિલાઓ ઉપસ્થિત રહી હતી. જેમાં સાયબર ક્રાઇમ છે, પોક્સો છે, પોશ પોલિસી છે વગેરે લગત ટ્રાફિક અવેરનેસ છે, તેમજ તમામ જે પોલીસની શી ટીમની કામગીરી છે એમને લગત વક્તવ્ય આપવામાં આવ્યું હતું અમારા પોલીસ ઓફિસર્સ, પીએસઆઈ શ્રીઓ તરફથી તેમજ મારા તરફથી. અને આ કાયદામાં તમામ લોકોએ ઉત્સાહભર હાજર રહ્યા તેમજ પાર્ટિસિપેટ કર્યું, જેથી આ આ સમગ્ર ઇવેન્ટ છે ખૂબ જ સક્સેસફુલ સાબિત થઈ છે. અને
ખાસ કરીને મેડમ વાત કરીએ ભારતીય દંડ સંહિતા અને જે નવા કાયદા શું છે?
યસ યસ રિસન્ટલી આપણે નવા કાયદા છે, બીએનએસ છે, ભારતીય દંડ સંહિતા છે, એવા ત્રણ જે નવા કાયદાઓ છે એની અમલવારી કરવામાં આવી છે સમગ્ર દેશમાં. તો એની જાગૃતિના લગત મુખ્યત્વે આ સેમિનાર હતો. તો એમાં બી જે નવી કલમ છે, નવા ઉમેરા થયા છે, જેમ છે ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે, ટેરરિસ્ટ છે, મોબ લિન્ચિંગ છે વગેરે જેવી જે સૌથી અગત્યની કલમો છે જે પહેલાં બી આઈપીસીમાં ન હતી અને હાલ બીએનએસમાં જેનો ઉમેરો કરવામાં, તેમજ મહિલાઓને લગતી જે કલમો છે એ તમામનો ઊંડાણપૂર્વક રીતે વક્તવ્ય આપવામાં આવ્યું અને એના રિલેટેડ કોઈ બી જો પ્રશ્નો હોય છે એમના તો એ બી સોલ્વ કરવામાં આવ્યા આજના સેમિનાર.
Thank
વિદ્યાનગરી બીસીએ કોલેજમાંથી આવું છું. મારું નામ ખારવા પલક બળવંતભાઈ છે. આજે જે આ આ કાર્યક્રમ થયું છે એ ઉપલબ્ધ અમને બહુ જાણકારી મળી છે. સાયબર ક્રાઇમ વિશે જાણવા મળ્યું છે કે શેનાથી બચાવ થાય છે, શું થાય છે, એ અંતર્ગત અમને બધું જાણવા મળ્યું છે. અને મારી આ જ રિક્વેસ્ટ છે કે બધી કોલેજ, સ્કૂલ જે પણ હોય છે ત્યાં આગળ જઈને તમે આ બધું કાર્યક્રમ કરો, જેનાથી બધી છોકરીઓને અને બધાને ખબર પડે કે આ સાયબર ક્રાઇમ શું છે, શું નહીં. ધન્યવાદ.